નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે.કોમમાં. હું છું દિશા દેસાઈ. મિત્રો, અત્યારે સમગ્ર દેશભરમાં ચર્ચા ચાલી રહી છે લોકસભા ઇલેક્શન 2024. જી હા, ભાજપમાં ભારે ગરમાટો, કયા મહિલા સાંસદોની ટિકિટ કપાશે એની ચર્ચાઓ પણ ચાલી રહી છે, કયા નવા ચહેરાઓને મોકો મળશે. Gujarat લોકસભાની ચૂંટણી માટે ભાજપે 15 ઉમેદવારોના નામ જાહેર કર્યા બાદ બાકીની 11 સીટ માટે અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે, તો વિવિધ નામોની અટકળો પણ જોરમાં છે. ત્યારે મહિલા પ્રતિનિધિત્વને પણ લઈને ભારે વિમાસણની સ્થિતિ જોવા મળી રહી છે. જો કે ભાજપ દ્વારા બાકીના નામોની પણ ગમે ત્યારે જાહેરાત થવાની શક્યતા જોવા મળી રહી છે. ભાજપના સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ 11 સીટો પર ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. તેમાં ખાસ કરીને મહિલા ઉમેદવારોને લઈ અનેક અટકળો ચાલી રહી છે. સૂત્રો કહી રહ્યા છે કે હાલમાં જે મહિલા સાંસદો છે તેમની ટિકિટમાં ભારે ગરમાટો છે, જ્યારે કેટલાક સૂત્રો દાવો કરી રહ્યા છે કે હાલના તમામ મહિલા સાંસદોની ટિકિટ કાપી નાખવામાં આવે તેવી પણ પ્રબળ શક્યતા છે. તો કેટલાક કહી રહ્યા છે કે રિપોર્ટ કાર્ડના આધારે એક બે મહિલા સાંસદોને જીવતદાન મળી શકે છે. પ્રાપ્ત સૂત્રો પાસેથી અમને મળતી માહિતી અનુસાર vadodara ના રંજનબેન ભટ્ટ, સુરતના દર્શનાબેન જરદોશ, મહેસાણાના શારદાબેન પટેલ, ભાવનગરના ભારતીબેન શિયાળ, છોટા ઉદેપુરના ગીતાબેન રાઠવાના નામો કપાઈ જાય તેવા સંકેત મળી રહ્યા છે. તેમની જગ્યાએ કોઈ નવા જ નામો ન આવે તો નવાઈ પામવા જેવું નથી. જો કે બાકી રહેતી 11 બેઠકોમાં પણ પ્રથમ વખત ચૂંટણી લડી હોય એવી 4 બેઠકો છે. મહેસાણા, Ahmedabad પૂર્વ, સુરેન્દ્રનગર અને છોટા ઉદેપુર તેના ઉમેદવારોએ પ્રથમ વખત જ ચૂંટણી લડી છે. જ્યારે બીજી વખત ચૂંટણી લડી હોય તેવી બેઠકોમાં સાબરકાંઠા, જૂનાગઢ, ભાવનગર, vadodara અને સુરતનો સમાવેશ થાય છે. 3 ટર્મ સુધી ચૂંટાયેલા સભ્યોની યાદીમાં વલસાડ અને અમરેલીની બેઠક આવી રહી છે. જો કે મહેસાણા સાંસદ સુશ્રી શારદાબેન પટેલે ચૂંટણી લડવા માટે તો પહેલેથી જ નનૈયો ભણ્યો છે. ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી જ મહિલાઓનું નેતૃત્વ ન હોય તેવી બેઠકોની યાદીમાં Ahmedabad પૂર્વ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, જૂનાગઢ, અમરેલી અને વલસાડની બેઠકનો સમાવેશ થાય છે. આથી આ બેઠક પર મહિલાઓના નામોની જાહેરાત થઈ શકે છે. છેલ્લી 2 કે 3 ટર્મમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ ખાસ રહ્યું નથી. 18મી લોકસભા બાદ દેશમાં જનપ્રતિનિધિત્વ માટે 33% મહિલા અનામત આવી શકે છે. 26 બેઠકમાંથી 6 મહિલાઓને ટિકિટ આપવી પડશે. ગત વખતે આ ટકાવારી 23%ની આસપાસ રહી હતી. તો મિત્રો, હવે આપણે ભાજપ તરફથી આવનારી સત્તાવાર યાદીની રાહ જોઈશું. વધુ સમાચારો સાથે ફરી મળીશું. જોતા રહો સત્યડે.com.